કાર્યક્રગત રેલવે સ્ટેશન વિસ્તારમાં મુસાફરોને ટાર્ગેટ કરી મોબાઈલ ફોન ચોરી કરતા ઇસમને મોબાઈલ ફોન સાથે ઝડપી પાડી વડોદરા રેલવે પોલીસ સ્ટેશનનો એક અનડીટેક્ટ ગુનો ડિટેક્ટર કરી કુલ રૂપિયા દસ નો મુદ્દામાલ રિકવર કરતી લોકલ ક્રાઇમ બ્રાન્ચ પશ્ચિમ રેલવે વડોદરા ઇન્ચાર્જ અધિક પોલીસ મહાનિર્દેશક શ્રી પરિક્ષિતા રાઠોડ સાહેબ રેલવે ગુજરાત રાજ્ય અમદાવાદ તથા પોલીસ અધિક્ષક શ્રી અભય સોની સાહેબ વડોદરા નાઓ દ્વારા વડોદરા યુનિટમાં નોંધાયેલ વણ શોધાયેલ ગુનાઓ શોધી કાઢવા માટે તેમજ ચોરીના ગુનાઓ બનતા અટકાવવા તથા નાસ્થાવટ આરોપીઓને શોધી કાઢવા તેમજ મિશન સેફ સ્ટેશન કાર્યક્રમ અંતર્ગત કામગીરી કરવા ખાસ સૂચનાઓ આપવામાં આવેલ છે આધારે પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી ટીવી પટેલ સાહેબ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એમ એન પરમારજી એલસીબી વડોદરા નાવની સૂચના એલસીબી વડોદરા નાવના સુપરવિઝન હેઠળ બનતા ગુનાઓ અટકાવવા અને અનડિટેક ગુનાઓ ડિટેક્ટ કરવા અંગે કાર્યવાહી હાથ ધરેલ છે અનુસંધાને એલસીબી ટીમના પોલીસ કર્મચારીઓ વડોદરા રેલવે સ્ટેશન વિસ્તારમાં શકદાર ઈસમોની વોચ કરતાં હાજર હતા જે દરમિયાન એલસીબી સ્ટાફના એએસઆઈ ફિરોઝ ખાન નસીબ ખાન નાઓની સજાગતાથી શકદાર ઇસમ નામે મંતોષસિંહ હરિન્દ્રસિંહ જાતે પરમાર ઉંમરવર્ષ સાડત્રીસ ધંધો મજૂરી રહે ગામ સોમા છપરા ફાણા બેરિયા જિલ્લો બલ્લે ઉત્તર પ્રદેશ વાળાને ઝડપી પાડી તેની પાસેથી એક ઓપ્પો કંપનીનો મોબાઈલ ફોન કિંમત રૂપિયા દસ હજારની વધતાનો મુદ્દામાલ રિકવર કરી વડોદરા રેલવે પોલીસ સ્ટેશન પાર્ટ એ ગુનો રજીસ્ટર્ડ નંબર બે હજાર પચીસ બે ત્રણસો ત્રણ બે મુજબનો અનડિટેક્ટ ગુનો શોધી કાઢી પ્રશંસનીય કામગીરી કરી છે તમે જોઈ રહ્યા છો સુરત સંસ્કૃતિ ન્યૂઝ ચેનલ ડાયરેક્ટર રાજેશ સિરસાટની સાથે